નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News18 Gujarati. હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી કરીએ શરૂઆત. 7 વાગ્યા સુધી ભારે વરસાદની આગાહી છે. 7 વાગ્યા સુધી 5 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથમાં ઓરેન્જ એલર્ટ છે. છોટાઉદેપુર, દાહોદમાં પણ ઓરેન્જ એલર્ટ છે. દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં પણ વરસાદની આગાહી છે. પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ભારે પવન સાથે વરસાદ થશે. 5 જિલ્લામાં એલર્ટ આપવામાં આવ્યું છે. દ્રશ્યો જે રીતના આપ હાલ જોઈ રહ્યા છો તે રીતની પરિસ્થિતિ સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં અત્યારે જોવા મળી રહી છે. તો જામકંડોરણાના ધોળીધાર ગામે કમોસમી ભારે વરસાદને કારણે ગાડું અને બળદ તણાયા છે. પંથકમાં ભારે વરસાદને કારણે નદીમાં અચાનક પૂર આવી જતા બળદ ગાડું તણાયું હતું. ખેડૂતનો આ બાદ બચાવ થયો હતો. જોકે પાણીના ધસમસતા પ્રવાહમાં બળદ વચ્ચે ઊભા રહી જતા મુશ્કેલી વધી હતી. લોકોએ ભારે જહેમત બાદ બળદને પાણીમાંથી બહાર કાઢ્યા હતા. ધોળીધાર ગ્રામ્ય પંથકમાં 3 ઇંચથી વધુ વરસાદ પડ્યો હોવાનું અનુમાન પણ છે. હાલમાં જામકંડોરણાના જે દ્રશ્યો છે તે આપ જોઈ રહ્યા છો. વધુ માહિતી News18 સંવાદદાતા મુનાફ પાસેથી મેળવીશું. શું પરિસ્થિતિ છે મુનાફ હાલમાં?
બિલકુલ ચોક્કસ સિદ્ધાર્થ વાત કરવામાં આવે કે જામકંડોરણા તાલુકામાં ધોળીધાર ગામે કમોસમી ભારે વરસાદના કારણે ગાડીઓ અને બળદ તરાયું હતું. જે સીધા દ્રશ્યોમાં જોઈ શકો છો કે જામકંડોરણા પંથકમાં ભારે વરસાદના કારણે નદીમાં અચાનક પૂર આવી જતા ગાડું બળદ તણાઈ જતા ખેડૂત આ બાદ બચાવ તો આસપાસના ખેડૂત ભેગા થઈને બળદનો બચાવ તો કરી લેવાયો હતો, પણ ખેડૂતો જણાવ્યા પ્રમાણે ધોળીધાર પ્રમાણે 3 ઇંચ જેવો વરસાદ પડ્યું હતું અને જામકંડોરણા તાલુકાના માલજીબી પીપરિયા ગામમાં વીજળી કડાકા ભડાકા સાથે ધોધમાર જે વરસાદ થયો હતો, ચાલુ વરસાદમાં ખેડૂતે એક વાડીમાં બાંધેલ ભેંસ ઉપર વીજળી પડતા ભેંસનું ઘટના સ્થળે મોત બી નીપજ્યું હતું. જી.
આભાર સમગ્ર માહિતી બદલ. તો હાલમાં જે રીતે પરિસ્થિતિ છે, જાણે ચોમાસું જામી ગયું હોય તે પ્રમાણે અનેક વિસ્તારોમાં વરસાદ થઈ રહ્યો છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી, કમોસમી વરસાદ ખેડૂતોને પાકનો સોથ વાળતા હાલમાં દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ તરફ સૌરાષ્ટ્રમાં પણ વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. પોરબંદરમાં પણ તે રીતની પરિસ્થિતિ છે. પોરબંદરના પણ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જે દરિયા કિનારાના વિસ્તારો છે ત્યાં પણ વાતાવરણમાં અચાનક પલટો આવી ગયો છે. બીજી તરફ જે સાગર ખેડૂઓ છે તેઓને પણ દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે, પરંતુ ખેડૂતોને પણ જમીન જે છે તેનું ધોવાણના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. બીજી તરફ પાક જે છે તે નુકસાનગ્રસ્ત થયો છે. આજે પોરબંદર જિલ્લામાં જોવા મળી હતી આ પરિસ્થિતિ. પોરબંદર જિલ્લામાં કમોસમી વરસાદ વરસ્યો. માધવપુર તથા બરડા પંથકના ગામોમાં માવઠું થયું. કમોસમી વરસાદને લઈને બાજરી તથા મગના વાવેતરને લઈ ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે. તો પોરબંદરથી આ સમાચાર અને દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. અનેક વિસ્તારોમાં કમોસમી માવઠું જે છે તે ચિંતા લઈને આવી રહ્યું છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના જે રીતના વિસ્તારો છે, અમરેલી હોય, સાવરકુંડલા કે પછી જામજોધપુરના પણ દ્રશ્યો હમણાં થોડા પહેલા જોયા હતા, કંડોરણાના પણ દ્રશ્યો જોયા હતા અને હવે પોરબંદરમાં પણ તે પ્રમાણેની પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
તો જૂનાગઢના અનેક વિસ્તારોમાં વરસાદ. માળિયા, માંગરોળ, કેશોદમાં વરસાદ. ભારે પવન અને કડાકા ભડાકા સાથે વરસાદ. વરસાદથી કેરી સહિતના પાકોને નુકસાન થયાની પણ પરિસ્થિતિ આપ જોઈ રહ્યા છો. માળિયા અને માંગરોળ, કેશોદમાં આ વરસાદના દ્રશ્યો છે. ન ફક્ત વરસાદ પરંતુ પવન તેટલો ફૂંકાઈ રહ્યો છે તે પણ દ્રશ્યો પરથી ખ્યાલ આવશે. અનેક વૃક્ષો કે જે નમી પડતા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. જાણે ચોમાસું બેઠું હોય તે પ્રમાણેની પરિસ્થિતિ છે. ઘણી વખત તો ચોમાસામાં આટલો ભારે પવન નથી હોતો જેટલું અત્યારના કમોસમી વરસાદમાં જોર જોવા મળી રહ્યું છે. તો જૂનાગઢના માળિયા હાટીના તાલુકામાં ધોધમાર વરસાદ. અકાળા, કાલીબડા, દુધાળા અને ધરમપુર ગામમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ. ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે. તલ, અડદ, મગ, કેરી સહિતના પાકને નુકસાની જે છે તે થશે તે સ્પષ્ટ રીતે આ દ્રશ્યો પરથી જોવા મળી રહ્યું છે. બે અલગ અલગ દ્રશ્યો છે. News18 સંવાદદાતા દિનેશ અમારી સાથે જોડાઈ ગયા છે. દિનેશ, શું પરિસ્થિતિ છે હાલમાં સમગ્ર જૂનાગઢ પંથકની?
જી બિલકુલ સિદ્ધાર્થ, જુનાગઢની જો વાત કરવામાં આવે તો જુનાગઢમાં આજે વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું અને ત્યારબાદ એટલે કે બપોર પછીના જુનાગઢના છે તેનું વાતાવરણની અંદર પલટો આવ્યો અને કેટલાક વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો. તો માળિયા, માંગરોળ અને કેશોદ સહિતના જે વિસ્તારો છે કે ત્યાં આગળ પણ ભારે વરસાદ વરસ્યો છે અને તેમના કારણે ખેડૂતો છે તે મોટી મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે જુનાગઢમાં ક્યાંક ને ક્યાંક કેસર કેરી પકવતા જે ખેડૂતો છે તેઓને વધુ પ્રમાણમાં નુકસાન હોય તેવી હાલ માહિતી છે તે પ્રાપ્ત થઈ રહી છે. સિદ્ધાર્થ.
આભાર સમગ્ર માહિતી બદલ. તો હાલમાં નુકસાની ખેડૂતોને સ્પષ્ટ રીતે જોવા મળી રહી છે, જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જે રીતે ખેડૂતો જણાવી રહ્યા છે તે પ્રમાણે. તો 10 કલાકમાં 47 તાલુકામાં વરસાદ. 7 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ થયો છે. અંકલેશ્વરમાં 2 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. સાવરકુંડલા, ઉમરપાડામાં 1.5 ઇંચ વરસાદ થયો છે. તાલાળા, ઝઘડિયા, હાંસોટમાં 1 ઇંચથી વધુ વરસાદ થઈ ચૂક્યો છે. તો હાલમાં ગુજરાતમાં જાણે સત્તાવાર ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ હોય તે પ્રમાણેનો માહોલ જોવા મળી રહ્યો છે. અત્યારના સૌરાષ્ટ્રના મુખ્ય ભાગો એવા છે કે જ્યાં આગળ ભારે વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. જે 10 કલાકની અંદર 47 તાલુકામાં આંકડો છે તે સત્તાવાર આવ્યો છે કે 47 તાલુકામાં વરસાદ નોંધાયો છે. આ તરફ કેરળથી ચોમાસું અંદાજે 70થી 80 કિલોમીટર દૂર છે. કેરળમાં ચોમાસું બેસવા માટે અનુકૂળ સ્થિતિ છે. સમય કરતાં ઘણું વહેલું પહોંચી શકે છે ચોમાસું. 23 મીએ પહેલા પહોંચે તો તૂટશે 21 વર્ષનો રેકોર્ડ. છેલ્લે 2004માં 18 મીએ બેઠું હતું ચોમાસું. 2009માં 23 મીએ બેઠું હતું ચોમાસું. તો વાવાઝોડાને લઈને સૌથી મોટા સમાચાર, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની મોટી આગાહી. ગુજરાત પર વાવાઝોડાનો ખતરો વધ્યો. અરબ સાગરમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય બની. આગામી સમયમાં લો પ્રેશર વાવાઝોડું બને તેવી સંભાવના. લો પ્રેશર બન્યા બાદ ઉત્તર પશ્ચિમ દિશામાં ગતિ કરે તેવી સંભાવના. સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠે દેખાઈ શકે છે અસર. બિપરજોય વાવાઝોડાના ટ્રેક પર ચાલી શકે છે વાવાઝોડું. શ્રીલંકા તરફથી વાવાઝોડાનું નામ શક્તિ આપી શકાશે.
અરબ સાગરની અંદર એક સાયક્લોન બની શકે છે. એ સાયક્લોન બનશે તો એનું નામ હશે શક્તિ. અને આ સાયક્લોન બને તો જેવી રીતે ગયા વર્ષે બિપરજોય સાયક્લોન જે ટ્રેક ઉપર ચાલ્યું હતું એ ટ્રેક ઉપર ચાલી શકે છે. એટલે કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠો અથવા તો કચ્છના દરિયાકાંઠા અથવા તો પાકિસ્તાનના દરિયાકાંઠે આ જે શક્તિ સાયક્લોન છે એ ત્યાં નજીક આવી શકે છે. એટલે પાકિસ્તાનથી લઈ અને કચ્છ, સૌરાષ્ટ્ર આ તમામ દરિયાકાંઠા ગમે ત્યારે આ સાયક્લોન છે એ ત્યાં નજીક પહોંચી શકે.
તો જે રીતે પરેશભાઈની આગાહી છે તે રીતે વિવિધ મોડલ શું કહી રહ્યા છે કે જે હવામાન આના અલગ અલગ મોડલ છે તે પ્રમાણે સૌથી પહેલા વાત કરીએ ECMWF weather મોડલની. 23 મે 24 મે દરમિયાન જે પરિસ્થિતિ છે તે આપ જોઈ રહ્યા છો કે અરબ સાગરની અંદર ECMWF weather model પ્રમાણે થોડો રૂટ પહેલા બદલાતો જોવા મળી રહ્યો છે, પરંતુ 28 મે બાદ ફરી એક વખત યુટર્ન લઈ 29 મે અને 30 મેની આસપાસ તે ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારો પર લેન્ડફોલ થતું જોવા મળી રહ્યું છે. આ જે આખું ECMWF weather model છે તેને આપ જોશો તો 24થી 27ની વચ્ચે જે છે તે પહેલા ગુજરાતથી દૂર જઈ રહ્યું છે. 26 તારીખ સુધી 27 તારીખ સુધી તેની દૂર જવાની ગતિ છે, પરંતુ ત્યારબાદ 28 મે પછી તે પરત આવે છે અને આ વાવાઝોડું બને છે કે કેમ તે તો હજી આગળના સમયમાં ખ્યાલ આવશે, પરંતુ અત્યારના જે પરિસ્થિતિ છે તે પ્રમાણે આવું જોવા મળી રહ્યું છે. GFSની વાત કરીએ તો GFS weather model પ્રમાણે 24થી 25 મેની આસપાસ ગુજરાતના કેટલાક વિસ્તારોને તેની અસર જોવા મળશે. ત્યારબાદ તે થોડું દૂર જાય છે, ફરી એક વખત 27 28 મે પરત આવે છે અને ગુજરાતમાં તે લેન્ડફોલ કરશે કે કેમ તે એક પરિસ્થિતિ છે. બિપરજોયનું જે રીતનું પરિસ્થિતિ હતી, જે રીતે પરેશભાઈએ પણ કીધું કે બિપરજોયનો જે રૂટ હતો તેવો રૂટ અત્યારના આ વાવાઝોડું જો રૂપ લે છે તો તેનું જોવા મળશે અને તેનું નામ હશે શક્તિ વાવાઝોડું. હવે આઈએમડી એટલે કે જે હવામાન વિભાગનું GFS model છે તે શું કહી રહ્યું છે, તો તે પ્રમાણે અહીંયા જે રૂટ છે તે આપ જુઓ તો 26થી 27 મે સુધી તે આઉટર ઓફ ગુજરાત એટલે કે ગુજરાતની બહારના દરિયા કિનારાના વિસ્તારોથી પસાર થઈને જોવા મળી રહ્યું છે, પરંતુ ત્યારબાદ તે પણ પરત આવી પહેલા જે પાકિસ્તાનમાં જતું હતું તે હવે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં જતું જોવા મળી રહ્યું છે. આ આઈએમડીનું GFS weather model છે કે જે પહેલા કહેતું હતું કે એક દિવસ પહેલા કે તે પાકિસ્તાનમાં ટકરાશે, પરંતુ હવે હવામાન વિભાગનું પણ GFS weather model જે કહી રહ્યું છે કે તેની અસર ગુજરાતના વિસ્તારોમાં થઈ શકે છે. અહીંયા આપ જોશો તો આ જે રૂટ છે તે 30 મે પરિવર્તિત થઈને ગુજરાતના અને રાજસ્થાનના કેટલાક વિસ્તારોમાં તેની અસર થાય તેવું જોવા મળી રહ્યું છે. પરંતુ હજી પણ એ કહેવું વહેલું છે કે વાવાઝોડું હશે, ડીપ ડિપ્રેશન હશે કે ડિપ્રેશન હશે, તેના માટે સમય લાગશે અને ત્યારબાદ આગળ પરિસ્થિતિનો ખ્યાલ આવશે. અન્ય સમાચારો પર હવે નજર કરીએ તો વડોદરામાં ગમખ્વાર અકસ્માત સીસીટીવીમાં કેદ થયો છે. કાર સાથે બાઇક ધડાકાભેર અથડાયું હતું. માતા અને પુત્ર દૂર સુધી ફંગોળાયા હતા. વડોદરાના ગેંડા સર્કલ નજીક થયો હતો અકસ્માત. અકસ્માતમાં માતા પુત્રને ગંભીર ઈજાઓ પહોંચી હોવાની જાણકારી છે. તો માતા પુત્રનો આ અકસ્માત જે છે તે આપ જોઈ રહ્યા છો. કાર ચાલક અને બાઇક ચાલક વચ્ચેનો અકસ્માત છે. વધુ માહિતી News18 સંવાદદાતા અમારી સાથે જોડાઈ ગયા છે. હાર્દિક, જે રીતની પરિસ્થિતિ થઈ છે, કાર ચાલક બ્રેક નથી મારતો, માતા અને પુત્ર રસ્તા પર છે, સતત તે આગળ જાય છે અને હાલમાં શું સમગ્ર ઘટનાને લઈને જાણકારી છે?
બિલકુલ, જો સિદ્ધાર્થ, આ મામલાની હકીકત વિશે વાત કરીએ તો જે લોકો ટ્રાફિક નિયમોનું પાલન નથી કરતા, સિગ્નલ ભંગ કરે છે, તેમને ખાસ આ સીસીટીવી જોવા જેવા છે, કારણ કે આમાં દ્રશ્યો પરથી સ્પષ્ટ જણાઈ આવે છે કે આમાં જે વાંક છે તે બાઇક ચાલકનો છે. અસલમાં ઘટના એવી હતી કે ટ્રાફિક સિગ્નલ બંધ હતું, પરંતુ આ માતા પુત્ર છે તેમને જવાની ઉતાવળ હતી, તેથી તેઓ ટ્રાફિક સિગ્નલ ભંગ કરીને ત્યાંથી પસાર થવા ગયા અને કાર ચાલક સાથે ધડાકાભેર અથડાઈ ગયા. બંનેની હાલત જે છે નાજુક છે, એમાં માતાની હાલત તો ખૂબ જ ગંભીર છે. તેને સરકારી હોસ્પિટલમાં અત્યારે સારવાર જે છે તે આપવામાં આવી રહી છે. જે સ્થાનિક પોલીસે તેને સમગ્ર મામલે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. પરંતુ એક વાત ચોક્કસ છે કે આ જે દ્રશ્યો છે તેના પરથી ચોક્કસથી જે બે જવાબદાર વાહન ચાલકો છે તેમને સબક લેવાની જરૂર છે, કારણ કે જો ટ્રાફિક સિગ્નલનું પાલન ન કરવામાં આવે તો આ પ્રકારની ગંભીર પ્રકારની ઘટના જે છે તે સર્જાઈ શકે છે અને તેમનો જીવ જે છે તે જોખમમાં પણ મુકાઈ શકે છે. સિદ્ધાર્થ.
આભાર હાર્દિક સમગ્ર માહિતી બદલ. તો હાલમાં જે રીતે પરિસ્થિતિ છે, બાઇક ચાલક જે સિગ્નલ બંધ હોવા છતાં નીકળ્યા હોવાની જાણકારી. યાત્રાધામ દ્વારકામાં ગોમતી નદીમાં 3 લોકો ડૂબ્યા છે. પાટણનો પરિવાર ગોમતી નદીમાં સ્નાન કરવા ઉતર્યો હતો. અચાનક પરિવારના 3 લોકો એકાએક ડૂબવા લાગ્યા. સ્થાનિક તરવૈયાઓએ એક યુવકને બહાર કાઢી સારવાર માટે ખસેડ્યો હતો. અન્ય 2 લોકોની નદીમાં શોધખોળ ચાલુ છે. નદીમાં ગુમ થયેલ મામા અને ભાણેજ હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. તો હાલમાં મામા અને ભાણેજ કે જેઓને શોધવાના પ્રયાસ થઈ રહ્યા છે. વધુ માહિતી ન્યૂઝ 18 સંવાદદાતા મુકુંદ પાસેથી મેળવીશું. મુકુંદ, કઈ રીતે આ સમગ્ર ઘટના ઘટી હતી? હાલમાં શું જાણકારી છે આ ઘટનામાં?
જી, વાત કરવામાં આવે તો યાત્રાધામ દ્વારકામાં ગોમતી નદીના જે કિનારો છે ત્યાં હાલ યાત્રિકો મોટી સંખ્યામાં આવતા હોય છે અને ઉનાળાની સિઝન હોય ત્યારે નાહવા પણ ગોમતી નદીમાં જતા હોય ત્યારે વધારે પાણીનો પ્રવાહ આવતા 3 યાત્રિકો છે તે ડૂબ્યા હતા. જે સામે આવ્યું છે કે પાટણ જિલ્લાના યાત્રિકો છે અને તે ત્રણેય યાત્રિકો ડૂબવા લાગતા સ્થાનિક તરવૈયાઓની મદદથી એક યાત્રિકને બચાવી લેવામાં આવ્યો છે, પરંતુ 2 યાત્રિકો છે તે પાણીમાં ગરકાવ થતા જે ફાયર વિભાગ અને નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ પ્રાંત અધિકારી પણ સ્થળ પર હાલ પહોંચ્યા છે અને જે બંને યાત્રિકો છે તેની જે શોધખોળ હાલ હાથ ધરી છે. જી.
આભાર સમગ્ર માહિતી બદલ. તો હાલમાં શોધખોળ જે છે તે કરવામાં આવી રહી છે. દાહોદમાં વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ બાદ હત્યાનો કેસ. આચાર્ય ગોવિંદ નટને 10 વર્ષની સજા. કોર્ટે આચાર્યને 2 લાખ રૂપિયાનો દંડ પણ ફટકાર્યો. 6 વર્ષની વિદ્યાર્થીની સાથે આચર્યું હતું દુષ્કર્મ. લીમખેડા સેશન્સ કોર્ટે સંભળાવી છે સજા કે જેમાં 2 લાખનો દંડ અને 10 વર્ષની સજા કરવામાં આવી હોવાની જાણકારી મળી રહી છે.
છે નામદાર કોર્ટે એને 10 વર્ષની સજા ફટકારી છે અને એમાં જે છે રોંગફુલ કન્ફાઇનમેન્ટ અને બીજા કલમોના ઉપર જે છે એમને સજા થઈ છે અને 2 લાખ રૂપિયા જે છે ભોગ બનનારના ફેમિલીને આપવાનું નામદાર કોર્ટે કોમ્પન્સેશન તરીકે નિર્ણય લીધો છે.
પાટણમાં લગ્ન પ્રસંગે ડીજે વગાડવા મુદ્દે ઘર્ષણ થયું છે. સરસ્વતી તાલુકાના ભેલવણ ગામની ઘટના છે. લઘુમતી સમાજના લોકોએ ડીજે બંધ કરાવતા થયું હતું ઘર્ષણ. 14 લોકોના સામે નામજોગ ફરિયાદ નોંધાઈ છે. 500 લોકોના ટોળા સામે નોંધાઈ પોલીસ ફરિયાદ. એટ્રોસિટી, મારામારી તેમજ લૂંટ સહિતની નોંધાઈ ફરિયાદ. 14 આરોપીઓમાંથી 10ની ધરપકડ કરાઈ, જ્યારે 3ની અટકાયત કરવામાં આવી છે. પોલીસે ઘટના સ્થળે આરોપીઓને સાથે રાખી રિકન્સ્ટ્રક્શન કર્યું. ધારાસભ્ય જિગ્નેશ મેવાણી તેમજ પૂર્વ સાંસદ કિરીટ સોલંકીએ પીડિત પરિવારની મુલાકાત લીધી. ઘટનાને વખોડી પરિવારને યોગ્ય ન્યાય મળે તેવી માંગ કરી છે.
ટોળાના કેટલાક માણસોએ બાઇક તેમજ બુલેટ તેમજ ફોર વ્હીલ વાહનોનો ઉપયોગ કરેલ. કેટલાક માણસો જોડે લાકડી અને ધોકા જેવા હથિયાર પણ હતા, લોખંડની પાઇપો પણ હતી. અને આ સમગ્ર ટોળાએ દલિત સમાજના લોકો જે ત્યાં લગ્ન પ્રસંગે ડીજેનું ટેસ્ટિંગ કરી રહ્યા હતા, તેમજ અમુક લોકો ત્યાં રાસ ગરબાના સ્થળે હાજર હતા, એની પર હુમલો કરેલ.
પોલીસ પ્રશાસને હાલ પૂરતી યોગ્ય કામગીરી કરી છે. કલેક્ટર શ્રી, ડીડીઓ, જિલ્લા પોલીસ વડા બધા સાથે હું વાત કરવાનો છું. કાયદો કાયદાનું કામ કરશે.
સુરત એસઓજીએ ઈ સિગરેટનું ગોડાઉન ઝડપી પાડ્યું છે. રાંદેર વિસ્તારમાંથી ઈ સિગરેટ તથા હેલ્થ વોર્નિંગ વગરની વિદેશી સિગરેટનું ગોડાઉન ઝડપાયું છે. રૂપિયા 36,58,000નો મુદ્દામાલ કબજે કર્યો. અલગ અલગ કંપનીની ઈ સિગરેટનો જથ્થો જપ્ત કરાયો. આરોપી નાજીર મોહમ્મદ જાવેદ શેખની ધરપકડ પણ કરવામાં આવી છે. સ્ટાફ નર્સની પરીક્ષાના મેરિટ લિસ્ટને લઈને દિવ્યાંગ ઉમેદવારનો વિરોધ. જૂના સચિવાલય ખાતે દિવ્યાંગ ઉમેદવારોએ કર્યો વિરોધ. આરોગ્ય કમિશનર હર્ષદ પટેલને કરી રજૂઆત. કુલ 32 દિવ્યાંગોને સ્ટાફ નર્સની પરીક્ષામાં પાસ કરવામાં આવ્યા. 32માંથી માત્ર 16 ઉમેદવારને ફાઇનલ મેરિટ લિસ્ટમાં લેવામાં આવ્યા. બાકીના 16 ઉમેદવારને બાકાત રખાતા વિરોધ. બાકાત કરવામાં આવેલા કારણો અયોગ્ય હોવાનો ઉમેદવારનો દાવો. દિવ્યાંગતાનું ફરીથી મૂલ્યાંકન કરવા પણ તૈયારી દર્શાવી.
અમે જે દિવ્યાંગતાનું પ્રમાણપત્ર જે અમારી પાસે છે, અંદર જણાવ્યું છે કે 40થી 70%ની દિવ્યાંગતા હોવી જોઈએ. જે દિવ્યાંગતા અમારી પાસે છે 40થી 70%ની દિવ્યાંગતા, અને અંદર જણાવ્યા પ્રમાણે દિવ્યાંગતા હોવા છતાં પણ અમને દિવ્યાંગ ઉમેદવારમાંથી બાકાત કર્યા છે. તો શું અમને જે આ દિવ્યાંગતાનું પ્રમાણપત્ર મળ્યું છે એ પણ સરકારી કચેરીમાંથી જ, સરકારી હોસ્પિટલમાંથી, સિવિલ સર્જન દ્વારા જ આપવામાં આવ્યું છે.
અને હવે વાત કોરોના રિટર્નની. રાજ્યમાં ફરી એક વખત કોરોનાએ દસ્તક દીધી છે. કોરોનાના કેસના આંકડા જોઈ રાજકોટ સિવિલ હોસ્પિટલનું તંત્ર સફાળું જાગ્યું છે. કોરોનાના કેસને લઈને સિવિલ હોસ્પિટલમાં તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે, જેને લઈ સિવિલ હોસ્પિટલમાં એક સ્પેશિયલ વોર્ડ પણ તૈયાર કરવામાં આવ્યો છે. સિવિલ હોસ્પિટલ ખાતે ટેસ્ટિંગ કીટ, પીપીઈ કીટ તેમજ જરૂરી દવાઓ અને ઇન્જેક્શનનો જથ્થો રાખવામાં આવ્યો છે. સાથોસાથ ઓક્સિજન તેમજ વેન્ટિલેટર સહિતની વ્યવસ્થા કરાઈ છે.
રાજકોટની અંદર હજી સુધી કોઈ કેસ પોઝિટિવ આવેલ નથી. તેમ છતાં પ્રોફાઇલેક્સિસ આપણે 20 બેડનો આઇસોલેશન વોર્ડ તૈયાર કરેલો છે, જેની અંદર તમામ સગવડ રાખવામાં આવેલી છે વેન્ટિલેટર સાથે, અને તમામ દવાઓનો સ્ટોક કરવામાં આવ્યો છે. પીપીઈ કીટ, માસ્ક, તમામ વસ્તુ આપણી પાસે અવેલેબલ છે.
સરકાર અને સંગઠનના ફેરબદલની અટકળો તેજ થઈ ગઈ છે. અમરેલી ભાજપના નેતાઓ દિલ્હીમાં. અમરેલી ભાજપના નેતાઓની દિલ્હીમાં મુલાકાત. જેપી નડ્ડા અને સીઆર પાટીલ સાથે કરી મુલાકાત. ધારાસભ્ય કૌશિક વેકરિયા, મહેશ કસવાલા દિલ્હીમાં છે. જેવી કાકડિયા, હીરા સોલંકી અને સાંસદ ભરત સુતરિયા દિલ્હીમાં જોવા મળ્યા. સિંહ સંવર્ધનના સફળ પ્રયાસોથી ગુજરાતમાં એશિયાટિક સિંહોની સંખ્યામાં વધારો થયો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરી ખુશી વ્યક્ત કરી છે. પ્રશંસા કરતા તેમણે કહ્યું કે પ્રોજેક્ટ લાયન હેઠળ થઈ રહેલા પ્રયાસો ગુજરાતમાં સિંહોની સુરક્ષા સુનિશ્ચિત કરી રહ્યા છે અને તેમને અનુકૂળ વાતાવરણ પણ પૂરું પાડી રહ્યા છે, તે જોઈને આનંદ થયો. જે આંકડો આવ્યો હતો આ વખતે, જેમાં 30%નો વધારો થયો છે સિંહોની વસ્તીમાં, તે સૌથી વધારે ખુશીની વાત છે. જે આંકડો 891 એશિયાઈ સિંહો જે છે તે ગુજરાતની અંદરનો આ આંકડો આવતાની સાથે પ્રધાનમંત્રીએ આ ટ્વીટ કરી અને જાણકારી આપી. પ્રધાનમંત્રી ગુજરાત પ્રવાસે આવનાર છે. 26થી 27 મે 3 જિલ્લામાં આયોજિત કાર્યક્રમમાં હાજરી આપશે. ત્યારે આ વખતે તેઓ વિકાસની મોટી ભેટ લઈને આવી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દાહોદ ખાતે 9000 એચપીનું પ્રથમ લોકોમોટિવ એન્જિન દેશને સમર્પિત કરશે. દાહોદ માટે આ ગર્વની ક્ષણ સાબિત થશે, કારણ કે આ લોકોમોટિવ એન્જિન પર લખાશે મેન્યુફેક્ચરિંગ બાય દાહોદ. દાહોદમાં મેક ઇન ઇન્ડિયા અભિગમ સાથે તૈયાર થયું છે લોકોમોટિવ એન્જિન. ભારતના ઇતિહાસનું પ્રથમ 9000 એચપીનું ઇલેક્ટ્રિક એન્જિન દાહોદમાં તૈયાર થયું છે અને આગામી 10 વર્ષમાં 1200 જેટલા આવા એન્જિન અહીં તૈયાર કરવાનું લક્ષ્ય છે. 20,000 કરોડના ખર્ચે તૈયાર થયેલી આ રેલવે પ્રોડક્શન યુનિટ 10,000 લોકો માટે રોજગારીનું માધ્યમ બનશે, સ્થાનિક અર્થતંત્રને પણ વેગ આપશે. દાહોદમાં મનરેગા કૌભાંડ બાદ મીડિયાથી બચતા બચુભાઈ ખાબડ હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આગમનના કાર્યમાં જોડાઈ ગયા છે. 26મી મેના રોજ દાહોદ ખાતે પ્રધાનમંત્રી આવી રહ્યા છે ત્યારે તૈયારીની સમીક્ષા કરી હતી. દેવગઢ બારિયા મામલતદાર કચેરી ખાતે સ્થાનિક અધિકારીઓ સાથે મિટિંગ યોજી હતી. મહત્વપૂર્ણ છે કે દાહોદના ધાનપુર અને દેવગઢ બારિયા સહિત 3 ગામમાં મનરેગા યોજનામાં ગેરરીતિની ફરિયાદ થઈ છે, જેમાં મંત્રી બચુ ખાબડના પુત્રોની સંડોવણી સામે આવી છે. આ ઘટના બાદ મંત્રી ભૂગર્ભમાં ઉતર્યા હતા. તો હવે પ્રધાનમંત્રી જ્યારે દાહોદ આવી રહ્યા છે અને દાહોદ તરફથી ભારતને, સમગ્ર દેશને એટલી મોટી ભેટ આપવાની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે જે મનરેગાની અંદર કૌભાંડના નામના કારણે ચર્ચામાં હતા તે મંત્રી બહાર આવ્યા છે. જોકે પ્રભારી ત્યાં આગળ છે, સાંસદ ત્યાં આગળ છે કે જે પણ જવાબદારી તરીકે કામ કરી રહ્યા છે.
મતદારો, અમારા દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે દાહોદની ધરતી પર આવતા હોય તો લોકોને પણ એમનો લાભ મળે, એમનો વાણીનો લાભ મળે, દેશની વાત કરે, એના માટેના આયોજન માટેની આજે અધિકારીઓ પદાધિકારીઓ સાથેની બેઠક મામલતદાર કચેરી દેવગઢ બારિયા ખાતે અત્યારે મેં કરી છે.
મોરબીથી સમાચાર. દહીસરા ગામે યુવક પર ફાયરિંગ. તરુણી ગામી નામના યુવક પર ફાયરિંગ. યુવકને સારવાર માટે રાજકોટ ખસેડાયો. ફાયરિંગનું કારણ અકબંધ છે. પોલીસે શરૂ કર્યો તપાસનો ધમધમાટ. હૈદરાબાદના હયાતનગરમાં ભયાનક અકસ્માતની ઘટના બની છે. કુંટલૂરમાં ભયાનક કાર અકસ્માતની ઘટના બની. એક ઝડપી કારની ડીસીએમ વાન સાથે જોરદાર ટક્કર થઈ. ઘટનાના ચોંકાવનારા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. કારમાં સવાર ત્રણના ઘટના સ્થળે મોત નીપજ્યા, જ્યારે એક ગંભીર રીતે ઘાયલ થયો. પોલીસ ઘટના સ્થળે પહોંચી અને કારમાંથી મૃતદેહો બહાર કાઢ્યા. મૃત્યુ પામેલા ત્રણેય યુવાનો કુંટલૂર ગામના રહેવાસી. ઘટનાની જાણ થતાં સ્થાનિક સમુદાયમાં શોક છવાયો. નશો કરવા માટે દ્વારકામાં નશેડીઓએ નવો ખીમિયો શોધી કાઢ્યો. હેન્ડ સેનિટાઈઝરના નામે થતા નશાનો વેપલો ઝડપાયો. દ્વારકા પોલીસે બાતમીના આધારે ટૂપણી ગામથી ચામુંડા પ્રોવિઝન સ્ટોરમાં વેપલો ઝડપી પાડ્યો. સેનિટાઈઝરની બોટલોનો નશા માટે કરાતો હતો ઉપયોગ. પોલીસે અલગ અલગ બ્રાન્ડની 74 સેનિટાઈઝરની બોટલો કબજે કરી. મળતી માહિતી મુજબ સિરપના નશાનો વેપલો બંધ થતા આરોપીઓએ નવો રસ્તો શોધી કાઢ્યો. નશાનો નવો ખીમિયો શોધનાર કચ્છ, પોરબંદર, ભાવનગર, મુંબઈના રહેવાસી હોવાનું જાણવા મળ્યું. કુલ 7 શખ્સોના નશાના કાળા કારોબારમાં પર્દાફાશ. પોલીસે 3 આરોપીને ઝડપી લીધા, જ્યારે અન્ય 4 ફરાર છે. હાલ પોલીસે સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.
બોટલ્સ જપ્ત કરેલી હતી, જેમાં ઉપર એવું લખેલું હતું કે ફેથિક ગ્રીન એપલ હેન્ડરબ અને એવી રીતે સેમ બીજી ફેથિક ઓરેન્જ હેન્ડરબ એવી રીતે લખેલું હતું, જે અમને શંકાસ્પદ જણાતા અમે એને એફએસએલ ટેસ્ટિંગ માટે મોકલેલી બોટલને. એ ટેસ્ટિંગમાંથી અમને ખ્યાલ આવેલો કે તેમાં 56.3% અને એપ્રોક્સિમેટલી 57% જેવું એમાં આલ્કોહોલ કન્ટેન્ટ મળી આવેલું હતું, જે અંતર્ગત અમે તેમાં લગત કલમ, લગત કાયદા લગત ગુના દાખલ કરેલા હતા.
આણંદમાં સામાજિક તત્વોનો ત્રાસ વધી રહ્યો છે. તારાપુર પંથકની હોટલમાં કરી છે તોડફોડ. હોટલમાં તોડફોડ કરી હોટલનો નકશો બદલી નાખ્યો. કસબારા પાસે આવેલ ખોડિયાર હોટલની ઘટના. બોલેરો કાર અને બાઇકને લઈ આવેલા કેટલાક તત્વોનું કારસ્તાન. તોડફોડ કરી હોટલના ગલ્લામાંથી પૈસા પણ લૂંટ્યા. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. હિન્દુ સંગઠન સાથે જોડાયેલા જયવીર જોશી છે હોટલના મેનેજર. પોલીસમાં કરી ફરિયાદ. પોલીસે ગુનો નોંધી હાથ ધરી તજવીજ. ગાંધીનગરના પેથાપુર વિસ્તારમાં 4 સોસાયટીને તસ્કરોએ ગમરોળી નાખી ગયા છે અને શ્લોક, આમ્રકુંજ, શ્લોક પરિસર અને સ્વપ્નલીલા 3 આમ 4 સોસાયટીની અંદર 3 મકાનમાં ઘાતક હથિયાર સાથે ઘર સફાઈ કરીને ચોરીને અંજામ આપ્યો. ચોથા મકાનમાં વસાહતીઓ જાગી જતા તસ્કરો ઊભી પૂંછડીએ ભાગી છૂટ્યા. તસ્કરો અંધારાનો લાભ લઈને પલાયન થયા.
રોડ પર વાહનો પર જોખમી સ્ટંટનો ક્રેઝ ન ફક્ત યુવાનોમાં જોવા મળી રહ્યો છે, પરંતુ પંચમહાલના એક વિડીયો બધાને અચંબિત કરી રહ્યો છે. પંચમહાલના વાયરલ થયેલા એક વિડીયોમાં આધેડ ઉંમરનો એક વ્યક્તિ જોખમી સ્ટન્ટ કરતો દેખાયો. યુવાનમાં બાઇક સ્ટન્ટ કરવાનું ઘેલું હોય એ તો ઠીક, પરંતુ આધેડ વયનો એક વ્યક્તિ બાઇક પર જોખમી સ્ટન્ટ કરતો વિડીયો જોવા મળ્યો છે. ગોધરા શહેરા મુખ્ય હાઈવે માર્ગ પર આધેડ બાઇક ચાલક સ્ટન્ટનો વિડીયો વાયરલ થયો. ઉંમરલાયક બાઇક ચાલકનો શોખ નિહાળી માર્ગ ઉપરથી પસાર થતા વાહન ચાલકોએ વિડીયો ઉતાર્યો. જે વયમાં શરીરની જાળવણી કરવાની હોય ત્યારે આ બાઇક સવાર મહાશયની હરકતોથી સૌને આશ્ચર્ય થયું. અજાણ્યા વ્યક્તિને ઘરમાં પેઇંગ ગેસ્ટ તરીકે રાખતા પહેલા સાવધાન. વડોદરામાં મહિલાને પરપ્રાંતીય યુવકને ઘર ભાડે આપવું ભારે પડ્યું. ઘરમાં પીજી તરીકે રહેતો મહિલાને બ્લેકમેલ કરતા ગોત્રીની મહિલાએ પોતાનું જ ઘર છોડવું પડ્યું. યુવકે મહિલા ઊંઘતી હોય તેવા વિડીયો બનાવી 2 લાખ રૂપિયા માંગ્યા. મહિલાએ યુવકને ઘરમાંથી કાઢી મૂક્યો, છતાં જબરજસ્તી રહેવા આવી ગયો. આખરે મહિલાએ પોતાનું મકાન છોડી બહેનના ઘરે આશરો લેવો પડ્યો. યુવકે ધમકીઓ આપવાનું ચાલુ રાખતા મહિલાએ પોલીસની મદદ માંગી. પોલીસે છટકું ગોઠવી દિવેશ ઉર્ફે દેબુ રવિકાંત દ્વિવેદીની ધરપકડ કરી. મહિલાને જબરજસ્તી બાઇક પર લઈ જવાનો પ્રયાસ કરતા પોલીસે આંતરી લીધો. અમદાવાદના ચંડોળા તળાવમાં આજે પણ કરાયું ડિમોલિશન. બીજા દિવસે પણ તળાવ પાસે દબાણ હટાવવાની કામગીરી યથાવત છે. આજે વધુ 5000 કાચા પાકા દબાણો દૂર કરાયા. અત્યાર સુધીમાં 80% કામગીરી પૂર્ણ. 4000 બાંધકામો તોડી પાડવામાં આવ્યા. અંદાજ કરતા વધુ ઝડપથી કામગીરી થઈ રહી છે. પાર્ટ 2માં 2.5 લાખ ચોરસ મીટર વિસ્તારમાં ખુલ્લો કરવામાં આવશે. અગાઉ પાર્ટ 1માં 1.5 લાખ ચોરસ મીટર વિસ્તાર ખુલ્લો કરાયો હતો. ચંડોળા તળાવ કુલ જે છે તે 11 લાખ ચોરસ મીટર જેટલા વિસ્તારમાં છે. તેમાં અંદાજિત 4 લાખ ચોરસ મીટર વિસ્તારમાં દબાણ છે. પાર્ટ 1માં 4000 કાચા પાકા મકાન ઝૂંપડા હટાવવામાં આવ્યા હતા. પાર્ટ 2માં 10,000 કાચા પાકા દબાણ દૂર થશે. વર્ષ 2010 પહેલીથી રહેનાર EWS આવાસ યોજનામાં પાત્રતા છે. આવાસ યોજનાના ફોર્મ ભરવા ઈચ્છતા લોકોને દાણી લીમડાની વોર્ડ ઓફિસ જવા સૂચના. તો બે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, પાર્ટ 1 અને પાર્ટ 2ના, કે જેમાં પાર્ટ 1માં જે સમય લાગ્યો હતો તેનાથી પણ ઝડપી સમયમાં ડિમોલિશન પાર્ટ 2માં થઈ રહ્યું છે અને વધુ મકાનો, વધુ દબાણો દૂર કરવામાં આવ્યા છે.
અમદાવાદ શહેરના ચંડોળા તળાવ ખાતે ડિમોલેશન પાર્ટ 2 છે તે ગઈકાલથી જ શરૂ થયું છે. આજે પણ અનેક એવા જે ધાર્મિક સ્થળો હતા તેના ઉપર સરકારનું બુલડોઝર છે તે ફરી રહ્યું છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે કઈ રીતે અમદાવાદ શહેરના જે ચંડોળા તળાવ છે તેની ફરતીકોર અનેક એવા ધાર્મિક સ્થળો હતા, જે અંદાજ માનવામાં આવી રહ્યું છે કે 20થી પણ વધુ જે ધાર્મિક સ્થળો આવેલા હતા એ ધાર્મિક સ્થળોને હાલ જમીન દોસ્ત કરવામાં આવેલા છે. કારણ કે આ તમામ જે ધાર્મિક સ્થળો હતા તેની અંદર મસ્જિદોનો પણ સમાવેશ છે અને હિન્દુ મંદિરોનો પણ સમાવેશ થઈ રહ્યો છે. એ તમામ લોકો છે તે વોટર બોડી જે છે એ વોટર બોડીમાં છે તે બનાવવામાં આવ્યા હતા, તેને લઈને મહાનગરપાલિકાનું બુલડોઝર છે આ તમામ જે ધાર્મિક સ્થળો છે તેના ઉપર પણ અહીં ફરી વળ્યું છે. કારણ કે પહેલાં પણ જે રીતે રહેણાંક અને કોમર્શિયલી બાંધકામો છે તે ગઈકાલે પણ 10,000થી પણ વધુ મકાનો જમીનદોસ્ત કરાયા હતા અને એની પહેલાં પાર્ટ 1માં પણ હજારોની સંખ્યામાં એ મકાનો છે તોડીને તેની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો દ્રશ્યોની અંદર કે મોટી સંખ્યામાં પોલીસનો ચાપતો બંદોબસ્ત પણ ગોઠવાયો છે, કારણ કે ગઈકાલે પણ 3000થી પણ વધુ જે પોલીસ છે તે મૂકવામાં આવી હતી. જોઈ શકાય છે કે કઈ રીતે પોલીસના બંદોબસ્ત વચ્ચે આખી જે કામગીરી છે હાલ થઈ રહી છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ અહીં પહોંચ્યા છે અને જે રીતે કહી શકાય કે આજે પણ જે બાકી રહેલા જે એકમો છે તે એકમો ઉપર બુલડોઝર ફરવા જઈ રહ્યું છે. અને ત્યારબાદ સૌથી મોટી જે કામગીરી મહાનગરપાલિકાની ચેલેન્જીસ રૂપ કામગીરી છે એ છે કે તેની અંદર સૌથી મોટી વાત એ છે કે કહી શકાય કે આવનારા સમયની અંદર જે કાટમાળ છે તે કાટમાળને કઈ રીતે અહીંથી હટાવો, એ કાટમાળને હટાવીને ત્યારબાદ તેની અંદર એ કહી શકાય કે અહીંથી હોલ કઈ રીતે બનાવવી તે પ્રકારની વ્યવસ્થા અને પ્રકારનું આયોજન છે મહાનગરપાલિકા હાલ કરી રહી છે. પણ ચોક્કસ આજે પણ આ ડિમોલિશનની કામગીરી છે તે ચાલી રહી છે. કેમેરા પંકજ મકવાણા સાથે પ્રણવ પટેલ, ન્યૂઝ 18, અમદાવાદ.
અરવલ્લી જિલ્લા કલેક્ટર કચેરીને મળ્યો ધમકીભર્યો મેલ. મેલ બાદ કલેક્ટર કચેરી, પ્રાંત કચેરી અને મામલતદાર કચેરી ખાલી કરાવાઈ. Dog squad, bomb squad, LCB, એસઓજીની team દ્વારા તપાસ થઈ. મેલમાં 8 ક્રિટિકલ આરડીએક્સ આઈઈડી લગાવ્યાનો ઉલ્લેખ. 15 દિવસ પહેલા પણ મળ્યો હતો ધમકીભર્યો મેલ. 7 મે પણ ઓફિસના મેલ આઈડી પર આવ્યો હતો ઈમેલ. સાયબર વિભાગની ટીમે મેલિંગ અંગે તપાસ હાથ ધરી છે. તો અરવલ્લીથી આ સમાચાર, વધુ માહિતી ન્યૂઝ 18 સંવાદદાતા હાર્દિક પાસેથી મેળવીશું. હાર્દિક, ફરી એક વખત ધમકીભર્યો મેલ છે, પરંતુ સ્વાભાવિક રીતે આ ફક્ત ધમકી આપવા માટે છે અથવા તો કોઈક વ્યક્તિ હેરાન કરતું હોય તેવું લાગી રહ્યું છે. શું તપાસમાં જાણકારી?
હા સિદ્ધાર્થ, ચોક્કસથી જે પ્રકારે અરવલ્લી જિલ્લાની જે જિલ્લા સેવા સદન કચેરી છે, જિલ્લા કલેક્ટર કચેરી, પ્રાંત કચેરી અને મામલતદાર કચેરી, ત્યાં ફરીથી એક ધમકીભર્યો પત્ર મળ્યો છે કે જેમાં મેલમાં લખવામાં આવ્યું છે કે 8 ક્રિટિકલ આરડીએક્સ આઈઈડી લગાવવામાં આવ્યા છે. એટલે કે તાત્કાલિક સુરક્ષા એજન્સીઓને જે પ્રકારે બોલાવી લેવામાં આવ્યા હતા. Dog squad, bomb squad, LCB, એસઓજીની ટીમે તપાસ પણ કરી હતી, પણ તપાસમાં કંઈ પણ મળ્યું નથી. એટલે કે અગાઉ 15 દિવસ પહેલા પણ આ જ પ્રકારે એક મેલ મળ્યો હતો ધમકીભર્યો, પરંતુ તપાસમાં કંઈ પણ મળ્યું નથી. પરંતુ કોઈક ટિકટ ગુર દ્વારા ટિકટ કરવામાં આવી રહી છે અથવા તો કોઈ મજાક કરવામાં આવી રહ્યું તેવું લાગી રહ્યું છે. પરંતુ જે તંત્ર છે તેમના દ્વારા સાયબર ક્રાઇમની જે ટીમ છે તેની પણ હાલ તપાસમાં લેવામાં આવી છે, સર્ચ કરવામાં આવી રહ્યું છે કોના દ્વારા આ રીતે કરવામાં આવ્યું છે. અને સમગ્ર મામલે જે વખતે ઘટના ઘટી તે વખતે તમામ જે કચેરીઓ ખાલી કરી દેવામાં આવી છે સુરક્ષાને લઈને. સુરક્ષા એજન્સીઓએ તમામ બિલ્ડિંગ તપાસ કરી હતી. જી સિદ્ધાર્થ.
આભાર હાર્દિક સમગ્ર માહિતી બદલ. તો હાલમાં જે તપાસ છે તે કરવામાં આવી રહી છે. આ પહેલા 15 દિવસ પહેલાની જે ઘટના હતી તેમાં પણ એવું કંઈ મળ્યું ન હતું શંકાસ્પદ. હવે તપાસ કરવામાં આવશે કે કોણ આવા મેલ કરી રહ્યું છે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. આપ જોતા રહો News18 Gujarati.